હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે અને ઉત્તર ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે ત્યારે શિયાળામાં શરદી ખાંસી અને કફથી બચવા માટે ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે ઉપયોગી સલાહ આપી હતી બદલાતા હવામાન અને વાયરલ ઇન્ફેક્શનથી બચવા ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર અનુપ ચંદાનીએ નાગરિકોને કેટલીક મહત્વપૂર્ણ અને ઉપયોગી સલાહ આપી હતી સામાન્ય નાગરિકો માટે ડોક્ટર ચંદાનીની મહત્વની કાળજી અંગે ડોક્ટર ચંદાનીએ જણાવ્યું કે શિયાળામાં શરીરની રોગપ્રતિકારક શક્તિ જાળવી રાખવી ખૂબ જ જરૂરી છે તેમણે કેટલીક બાબતો પર ભાર મૂક્યો હતો જેમાં ગરમ વસ્ત્રો પહેરવા ઠંડી હવાના સીધા સંપર્કમાં આવવાનું ટાળો શરીરને ગરમ રાખવા માટે ઊનના કપડાં સ્વેટર અને ખાસ કરીને માથું કાન અને પગને ઢાંકવા શિયાળામાં તરસ ઓછી લાગે છે પરંતુ શરીરમાં પાણીનું પૂરતું પ્રમાણ જાળવવું જરૂરી છે ગરમ પાણી અથવા હર્બલ ચા પીવાનો રાખો પોષણયુક્ત આહાર લેવો તાજા ફળો લીલા શાકભાજી અને વિટામિન સી યુક્ત ખોરાકનું સીવન વધારવું આ રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનાવવામાં મદદ કરે છે જી ગુડ મોર્નિંગ ડૉક્ટર અનુપ સુપ્રિડનંદ જી એમિરસ હોસ્પિટલ ગોત્રી વડોદરા આપણે સૌ જાણીએ છીએ કે આ વખતે ઠંડીનો પ્રકોપ વધારે છે શિયાળો ખૂબ સ સારો છે સિઝન સારી છે પર આપણા જે સમાજમાં જોવા મળે છે સોસાયટીમાં જોવા મળે છે કે શરદી ખાંસીના કેસીસ બહુ વધી રહ્યા છે કોમન કોલ્ડ જે કહેવાય એ ઠંડીના લીધે લોકો પર અસર દેખાઈ રહી છે આપણે એક જવાબદાર નાગરિક તરીકે પોતાની હેલ્થનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે આવી સિઝનલ જે ચેન્જીસ આવતા હોય છે અને આ અત્યારે જેમ ગ્લોબલ વોર્મિંગના બધા ઇસ્યુઝ છે એના લીધે બધા ચેન્જીસ ખૂબ જ અનપ્રડિક્ટેબલ છે ગમે ત્યારે શરદી થઈ જાય પાછું થોડી ગરમી આવી જાય અને આ જે ફ્લક્ચ્યુએશન્સ દેખાય છે વેધરમાં એના લીધે આપણે સૌને આ શરદી નોઝ અને એ બધી તકલીફો રહે રહે જ છે ખાસ આપણે એનાથી બચવાનું છે પોતાની જાતને સાચવીને રાખવાનો છે ગરમ કપડાંનો ઉપયોગ આહારમાં ઠંડા પીણા ઠંડા આઈસ્ક્રીમ કે બધાનું જે આપણે સેવન કરતા હોઈએ એના ઉપર બી કંટ્રોલ રાખવાનો છે ખાસ કરીને આપણે જોઈએ છે કે આપણે મોસ્ટ ઓફ બધા માઉથ બ્રીધર હોઈએ છીએ રાત્રે સૂતી વખતે આપણે મોઢેથી શ્વાસ લેતા હોઈએ છીએ આવી ઠંડા વેધરમાં જ્યારે મોઢેથી શ્વાસ લઈએ તો આપણું ગળું સુકાઈ જતું હોય છે અને સવારે પછી ગળું પકડાઈ જતું હોય છે તો ખાસ કરીને આવા માઉથ બ્રીધર પેશન્ટ્સને બી ખાસ ધ્યાન રાખવાનું કે થઈ શકે તો પોતાની ઊંઘવાની પોઝિશન સરખી રાખે તો માઉથ બ્રીધિંગ ના થાય પાણી સાવ ઠંડુ ના પીએ થોડું નવ જેવું પાણી હોય વોમ વોટર કહેવાય એવું એવા પાણીનું સેવન રાખવાનું રાખે તો એનાથી બી ગળામાં મોઇશ્ચર રહેશે ગળા પકડાવવાની અને જે ડ્રાયિંગ થઈ જાય અને એના લીધે બધું કોમ્પ્લિકેશન થતાં હોય એ બધા બી ના થાય સિનિયર સિટીઝન્સ એવા દર્દીઓ જેને બીજી બીમારીઓ છે જેમ કે ડાયાબિટીઝ બ્લડ પ્રેશર થાઇરોઇડ એવા બધા પેશન્ટ્સ માટે બી ખાસ સૂચના છે કે એ લોકો બી પોતાની જાતને વધારે સાવચેતીથી પોતાનું ધ્યાન રાખે ગરમ કપડાં ખાસ કરીને કાન ઢાંકેલા હોવા જોઈએ એ ટાઈપનું પ્રેક્ટિસ રાખશે તો એમને આ સિઝનલ ચેન્જીસ જે વેધર ચેન્જીસ છે એનાથી બચાવ થશે અને રૂટીન લાઈફમાં કોઈ વધારે પ્રોબ્લેમ નહીં આવે આપણે સૌ જાણીએ કે થોડું બી કોમન કોલ્ડ થાય તો આખા શરીરમાં કડતર થાય છે ફીવરિશ લાગે અને પછી આપણું કામ કરવાની ક્ષમતા ઓછી થઈ જાય છે અને ધીમે ધીમે આપણી ઇમ્યુનિટી ઓછી થાય એના લીધે બીજા રોગચાળા બી કદાચ હાવી થઈ શકે તો એ બધાનું ખાસ ધ્યાન રાખવા માટે આ બેઝિક વસ્તુઓ જો આપણે રાખીશું પ્લસ કુદરતે જે સિઝનલ ફ્રૂટ્સ આપણને આપ્યા છે જેમ કે આમળા છે એનું સેવન હળદર લીલી હળદરનું સેવન એ ટાઈપનું હોય ખોરાકમાં એનું ઇન્ક્લુડ કરવામાં આવે તો ડેફિનેટલી એને આપણે ઇમ્યુનિટીને બૂસ્ટ કરી શકાય છે એ કા સંદેશો પહોંચાડવા માગું છું કે સિઝનલ વેરિએશન્સ આગળ આપણે કોઈ વધારે મેડિકલ હેલ્પ કર્યા કરતાં આપણે પોતાની જાતને કાળજી રાખીએ અને પોતાનું જીવનશૈલ્ય બદલીએ તો આપણે એનાથી બચાવ થશે થેન્ક યુ